ભગવાન ગૌતમ બુદ્ધ નગર આવાસ વેસુ ખાતે છેલ્લા ઘણા વર્ષોથી લોકો હાલાકી ભોગવી રહ્યા છે. ભ્રષ્ટાચાર થયા હોય તેમ આવાસમાં મોટા મોટા તિરાડો પડવાની સાથે સ્લેબના પોપડા પણ પડી રહ્યા છે. તે રહીશોએ આજરોજ મીડિયા સમક્ષ પોતાની હૈયાવરાળ ઠાલવી હતી. ભગવાન ગૌતમ બુદ્ધ નગર આવાસ વેસુ ખાતે છેલ્લા બે હજાર તેરથી બે હજાર ચૌદ પંદર કોરોના કાલ અને બે હજાર વીસથી માંડી બે હજાર ચોવીસમાં વારંવાર SURAT મહાનગરપાલિકાને લિખિત અને ઓનલાઈન ફરિયાદ પણ કરાઈ હતી, પરંતુ અધિકારીઓ દ્વારા કહેવાય છે કે તમારા આવાસને દસ વર્ષ પૂર્ણ થઈ ગયા છે, હવે આનું જ કામ જાતે જ કરવાનું છે, રિપેરિંગ પણ તમારે જ કરાવવાનું રહેશે. દસ વર્ષમાં સાહેબ કેટલી વાર ભગવાન ગૌતમ બુદ્ધ નગર ઈડબ્લ્યુએસ આવાસનું રિપેરિંગ કામ કર્યું હોય તે જણાવવા જેવું છે. વરસાદના ચાર દિવસમાં આવાસની દુર્દશા બતાવે છે કે કેવી રીતે આવાસનું બાંધકામ કરાયું છે. આવાસમાં રહેનારા લાભાર્થીઓના ઝૂંપડા પણ સારા હોય, જ્યારે SURAT શહેર વિકાસનું કામમાં નડતરરૂપ મિલિંદનગર ઝૂંપડપટ્ટી વિકાસના કામ માટે હટાવી વેસુ ખાતે બનેલા આવાસ બે હજાર બાર તેર માં શેડવામાં આવેલા, જ્યારે માંડ માંડ દસથી બાર વર્ષ પૂર્ણ કરેલા છે. તિરુપતિ કન્સ્ટ્રક્શનના કોન્ટ્રાક્ટરો, બિલ્ડરો દ્વારા આવાસને બાંધકામ કરવામાં આવ્યું હોય અને SURAT મહાનગરપાલિકાના એન્જિનિયરોના દેખરેખમાં આવાસનું કામ નિર્માણ થયું હતું. જોકે આવાસની દુર્દશા થઈ ગઈ હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. નબળી કામગીરી સામે ઘણા ભ્રષ્ટાચારો થયા હોય તેવું પણ અહીંયા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, કારણ કે આવાસમાં મોટી મોટી તિરાડો પડવાની સાથે બિલ્ડિંગોમાં મોટા મોટા સ્લેબના પોપડા પડવાના બનાવો પણ બની રહ્યા છે. આવાસમાં જો કદાચ મોટી દુર્ઘટના સર્જાઈ જાય તો જવાબદાર કોણ? SURAT મહાનગરપાલિકાના અવાજ બનનાર તિરુપતિ કન્સ્ટ્રક્શન અને હોદ્દેદારો જે તે સમયે બાંધકામ ચાલતું હોય એ સમયે SURAT મહાનગરપાલિકાના ઇન્ચાર્જ એન્જિનિયરો તાત્કાલિક કાયદાકીય પગલાં લેવા જોઈએ.
મારું નામ મોતીલાલ રતનભાઈ સાલુંકે. હું ભગવાન ગૌતમ બુદ્ધનગર ઈડબ્લ્યુએસ આવાસમાં રહું છું ને હાલ જે વરસાદ પડ્યું છે એ વરસાદમાં અમારા એક નંબર, બે નંબર, ત્રણ નંબર, ચાર નંબરના જે ચારે ચાર બિલ્ડિંગો છે એમાં જે ઉપરના છત છે બધા જ છત લીકેજ છે અને નીચેના જે મકાનો છે એમાં મોટા મોટા તરાડો પડી આવ્યા છે. કોઈ મકાનના સ્લાબ પડવામાં આવેલા છે, કોઈને નાની મોટી ઈજા થઈ છે. જો એમાં જો આ એક દિવાલ છે એ ગમે ત્યારે પડે એવી છે, તો એમાં કોઈ જાનહાનિની કોઈ મોટી હોનારત થશે તો એનો જવાબદાર કોણ રહેશે? અમે ટાઈમ તો ટાઈમ અમે હપ્તા ભરીએ છીએ, વેરા બિલ ભરીએ છીએ, લાઇટ બિલ ભરીએ છીએ. હમણાં પેલો એનઓસી અમને મળી ગઈ છે, નામ ઇલેક્ટ્રિક બિલ પર નામ ટ્રાન્સફર થઈ ગયા છે. જ્યારે અમે કંઈ મફતમાં અહીંયા આવ્યા નથી. અમે જે જગ્યા SURAT શહેરને વિકાસ કરવાનો હતું ત્યારે અમે અમારા જે મકાન હતા એ વિકાસના કામે અમે એ મકાન ડિમોલિશન કરાવ્યા ને એ મકાનના બદલામાં અમને આ મકાન મળ્યા છે અને આ મકાનો અમને માંડ માંડ દસ વર્ષ થયા છે. જ્યારે સુરતમાં નગરપાલિકાના કે આપણા અઠવા ઝોનના અધિકારી અમે જાણ કરીએ છીએ, અમને બે હજાર તેરથી લઈને ચૌદ સુધી, પંદર સુધીની આજ રોજ સુધીની અરજીઓ અમે આપતા આવેલા છે. પણ અધિકારીઓને એક જ કહેવું છે કે ભાઈ તમારા દસ વર્ષ થઈ ગયા છે, હવે તમને જાતે જ કરવું પડશે. પણ સાહેબ અમે તેર તેર બે હજાર તેરથી અરજીઓ આપીએ છીએ કે આજ રોજ સુધી તમે કયું કામ કર્યું છે કે જે તમે અમને બતાવો છો દસ વર્ષ થઈ ગયા છે. ત્રણ વર્ષ તો કોરોનાના થઈ ગયા સાહેબ. કોરોનામાં કયું કયું કામ તમે કર્યું છે? જ્યારે અમે આજે જો ઇનકેસ ના ભગવાનના ચાહે કંઈ મોટી દુર્ઘટના થઈ, એનો જવાબદાર કોણ? તમે આમના જ કહો છો દસ વર્ષ થઈ ગયા છે, તમે આમના તમે હાથ ઉપર કરો છો. જ્યારે કોઈ મોટી દુર્ઘટના થશે ત્યારે એનો જવાબદાર કોણ? રાજ્ય સરકાર, એસએમસી કે કેન્દ્ર સરકાર? કે તમે આજે બિલ્ડિંગ બનાવી છે એ તિરુપતિ કન્સ્ટ્રક્શનના જવાબદાર કોણ? આમાં કોણ જવાબદારી છે? કે એના જો SURAT મહાનગરપાલિકાના જે એન્જિનિયર હતા એ જવાબદાર રહેશે કે આ કોન્ટ્રાક્ટર જવાબદાર રહેશે? એની કોણ કોણ જવાબદારી લે છે? એ બધા જ ઉપર હાથ કરી દે છે. જ્યારે તમે આ જુઓ છો કે આ એક આંગણવાડી છે, આજે આ આંગણવાડી બધાને જે ઉપરના જે આવાસમાં જે મકાનોમાં રહે છે એ લોકોને આ આશરું બની રહેલું હતું. જ્યારે કે આજરોજ આજે અધિકારીઓની ટીમ આવવાની, આજના સુધી આ ટીમ આવી નથી. અમે કોણ કોના આશરે અમે અહીંયા બેસી રહેવાનું?
મારું નામ રેખાબેન શાંતિલાલભાઈ ચિત્તે, વે વેસુ વીઆઈપી રોડમાં રહે છે. એ વન આઠ નંબરનું ઘર છે મારું. સો વીસ વર્ષનો છોકરો, એને વાગ્યું, હજુ તક કોઈ સાહેબ લોકો મારા ઘરે આવ્યા નથી, કોઈ હજુ તક આવ્યું નથી. અમે મોરચો કાઢ્યો, અમે બધું એ કર્યું, પણ કોઈ આવ્યું નથી. ત્યારે હપ્તા લેવાના હોય ત્યારે ઘરને ટાલું મારી જાય. ટાલું એ લોક પોતા પોતેથી લાવે અને ટાલું મારે, હપ્તો રોકાઈ જાય તો વેરા બિલ આવે ત્યારે ટાલું મારી જાય. અને અત્યારે આ બધું નુકસાન થયું ત્યારે કોઈ નથી આવ્યું. કમી જાસ્તી એવું થયું નહીં તો કંઈ થઈ જતું તે મારા છોકરાને, વીસ વર્ષનો છોકરો કાંથી લાવતી? અમારા જમીનના ઘર સારા હતા એના કરતાં, તો અમને કંઈ પ્રોબ્લેમ નહીં હતું. કાગળ લાવતા હતા સો દોસો રૂપિયાનો અને નાખી દેતા હતા. પણ આ ઘરમાં મકાન એ કંઈ અમને સારું નથી.
શું આ જ્યારે થયું અને અત્યારે પોપડા તમારા ઘરમાં છે તે કેવી રીતે થયા તે વિશે પણ કહો.
એવું
કેટલા સમયમાં થયા
સવારે નવ વાગે થયું.
અને જે પોપડા છે એ કેટલા સમયથી છે? જે તમારા બીમ ને બધું દેખાય છે ઘરની અંદર, એ કેટલા સમયથી છે?
હા, આ એકદમ જ પડી આવ્યું, એવું એકદમ જ પડી આવેલું.
આ જો આ પોયરાને અહીંયા વાગેલું છે સાહેબ.
અહીંયા વાગેલું આ છોકરાને, મારો છોકરો છે.
અધિકારીઓને શું કહેવા માંગો છો આપ?
અધિકારીને એક જ કહેવાનું છે, આ ઘરનો હપ્તા લેવા આવે હકથી, એવી રીતના અમારું આ કામ સારી રીતે કરવું જોઈએ. અમને કંઈ પ્રોબ્લેમ નહીં આવવા જોઈએ.
હા, એ ટુ બાવીસમાં મારું નામ મંગલબેન છે. અમારું ઘર બહુ ગળે છે, અમારે રાંધવા ખાવા પણ જગ્યા નથી. અમે બાલ મંદિરમાં અહીંયા હુવા જાય છે. હા, તો અમારે કંઈ નિકાસ કરવું જોઈએ સરકારે. એ હપ્તા લઈ એ લોકો લેવા આવે છે, અમે આપે છે એને હપ્તા, પણ અમારે કેમ જોતા નથી? એ અમારે ખ્યાલ કરવા જોઈએ ને. હા, લાઇટ બિલ વધારે આવે છે, ઘર હપ્તા આવે છે, ઘર વેરા બિલ આવે છે, તો અમે બરોબર ભરે છે, તો અમારા પર ધ્યાન કેમ નથી આપતા આ લોકો?
કેટલા વખતથી આ પોપડા પડે છે?
આ તો ઘણી વખત અત્યારે ત્રણ ચાર વર્ષથી થાય છે, પણ કોઈ ધ્યાન જ નથી આપતું.
કેટલી વખત રજૂઆત કરી આપે?
હા, બે બે ત્રણ વખત કરી ને ભાઈ.
અત્યારે તો બધું પાણી નીકળી છે ઘરમાં.
હા,
આ કોર્પોરેશન નહીં કરે તો આપ શું કરશો?
શું કહો, મોરચો લઈને બહાર આવવું પડશે પછી.
એવું હાલમાં જણાવાઈ રહ્યું છે. Bureau report, Channel Eye Witness, Surat.